નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લા કલેક્ટર તરીકે નવનિયુક્ત અર્પિત સાગરે આજરોજ પદભાર સંભાળ્યો છે. જિલ્લા કલેક્ટર તરીકેનો પદભાર સંભાળનાર અર્પિત સાગર મૂળ ઉત્તર પ્રદેશ બરેલીના વતની છે. તેઓએ એનઆઈટી અલ્હાબાદથી બીટેક ઇલેક્ટ્રોનિક્સનો અભ્યાસ કરે છે. તેઓ વર્ષ 2015માં આઈએએસ તરીકે પસંદગી પામ્યા હતા. અગાઉ તેઓ વડોદરા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી વલસાડ અને નવસારીના હોદ્દા પર જવાબદારી સંભાળી ચૂક્યા છે. મહીસાગર જિલ્લા કલેક્ટર તરીકેનો પદભાર સંભાળતા અર્પિત સાગરે જણાવ્યું હતું.
હું અર્પિત સાગર આજ રોજ 16/5/2025 રોજ mahisagar collector તરીકે ચાર્જ સંભાળેલ છે. મહીસાગર જિલ્લો કુદરતી સૌંદર્ય ધરાવે છે. જિલ્લામાં ટુરિઝમના વિકાસ વેગ મળે તેમજ જિલ્લાનો સર્વાંગી વિકાસ થાય અને સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓને છેવાડા સુધી પહોંચે તેવા મારો પ્રયાસ રહેશે. હું જિલ્લાના વાસીઓને આથી અપીલ કરું છું કે તેઓને લગતી વહીવટી પ્રશ્નો બાબતે મારો સીધો સંપર્ક કરી શકે છે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.